D N T V, a leading local news channel of Vadodara.
અકોટા બ્રિજ પાસે શનિદેવ મંદિરની નજીક શહેર ભાજપ દ્વારા વોલ પેન્ટિંગ અભિયાનનો પ્રારંભ કરાયો હતો. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા ભાજપ વોલ પેન્ટિંગ અભિયાન કાર્યક્રમ અંતર્ગત શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહના નેતૃત્વમાં શનિ મંદિર પાસે અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે વોલ પેન્ટિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો, કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે જે શનિદેવનું મંદિર છે ત્યાંથી વોલપેપર લગાડ લગાડવાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તો કાર્યકર્તાઓ દ્વારા શરૂઆત કરવામાં આવી. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ના સ્વપ્નનું ભારત, શ્રેષ્ઠ ભારત, સર્વશ્રેષ્ઠ ભારત, અને એ દિશામાં વિકાસ વેગવાનને વધુને વધુ વેગવાન બની રહ્યો છે, ત્યારે સમગ્ર દેશનો પ્રત્યેક નાગરિક આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ફરી એક વખત વડાપ્રધાનજીની ખુરશી ઉપર બેઠેલા જોવા માંગે છે. દેશને વિકાસની ગતિ વધુ વેગવાન થાય અને દેશ વિશ્વમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરે એવા એવી એવા જે દીર્ઘદ્રષ્ટિનું સ્વપ્નદ્રષ્ટા આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હાથમાં ફરી દેશનું સુકાન આવે અને ફરી દેશને વિકાસની ગતિમાં કંઈક અલગ જ સ્થાને પહોંચાડે એ માટે સમગ્ર દેશ જ્યારે પ્રતિબદ્ધ બન્યો છે, ત્યારે આજ રોજ વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અહીં વોલપેપર લગાડીને ફરી એકવાર ભાજપ સરકાર અને એ રીતના વોલપેપર લગાડીને શુભારંભ કરવામાં આવ્યો છે.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાનમાં રાખીને ગઈકાલે માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબે સુરત ખાતે વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરી. આજે ગુજરાતના યશસ્વી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમદાવાદ ખાતેથી આની આ શરૂઆત કરી છે અને આજે સમગ્ર ગુજરાતના દરેકે દરેક મહાનગર, દરેકે દરેક જિલ્લામાં બપોરે બે કલાકથી વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરી છે. જે નિમિત્તે વડોદરા ખાતે શનિ મંદિર ખાતે યુવા મોરચાના માધ્યમથી આજે આ વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરી છે. આજના આ કાર્યક્રમમાં વિશેષ રીતે મુખ્ય દંડક બાળુભાઈ, માન્ય મેયર શ્રીમતી પિંકીબેન, આ વિસ્તારના માન્ય ધારાસભ્ય ચૈતન્યભાઈ, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓ, સંગઠનના સૌ પ્રતિનિધિઓ અને યુવા મોરચાના મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત છે. ત્યારે દરેકે દરેક બૂથમાં ઓછામાં ઓછી ત્રણ જગ્યા પર આ સ્ટેન્સિલ સાથેના વોલ પેઇન્ટિંગની શરૂઆત કરવામાં આવે અને સમગ્ર વડોદરા મહાનગરના ચૌદસોથી વધારે બૂથમાં, એટલે કે છ હજારથી પણ વધારે જગ્યા પર વોલ પેઇન્ટિંગના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીની જે ચૂંટણીનું સ્લોગન છે કે ફિર એક બાર મોદી સરકાર, એ લોકો સુધી પહોંચાડવા માટેનો આ પ્રયત્ન છે અને આજે એની શરૂઆત કરી છે. આવનારા પંદર દિવસના સમયગાળામાં આ સમગ્ર અભિયાન પૂર્ણ કરવામાં આવશે. સંતોષભાઈ ગરુડ અને યુવા મોરચાની એમની ટીમ એ આ મોરચાના માધ્યમથી આના ઇન્ચાર્જની જવાબદારીમાં છે. ત્યારે આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં દરેકે દરેક પ્રાઇવેટ વોલ ઉપર એના પેઇન્ટિંગના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના પ્રચારની અમે શરૂઆત કરી રહ્યા છે. વડોદરા શહેરના સૌ નગરજનોને પોતાને ત્યાં વોલ પેઇન્ટિંગ કરવા માટે જ્યારે કાર્યકર્તાઓ આવે ત્યારે એમને સહકાર આપવા માટે અમારી વિનંતી છે.
આજે દિવાલ પર ચિત્ર લગાડવાનો અમારો આજે કાર્યક્રમ લીધો છે. યુવા મોરચા દ્વારા કાર્યક્રમ લીધો છે. અમે સૌ સાથ સાથે મળીને આ કાર્યક્રમ લીધો છે હાથમાં. આમ તો જોવા જાઓ તો ચૌદ તારીખથી કાર્યક્રમ હાથમાં ધરવામાં આવ્યા છે, જેમાં મંદિરોને સાફ સફાઈ, મંદિરોની આસપાસની સાફ સફાઈ, સાથે આપણા વિસ્તારની સાફ સફાઈ બધી ઝુંબેશો ભેગી જ લીધી લીધી છે. અને આ પ્રકારના કાર્યક્રમો આવતા બાવીસ તારીખ સુધી થશે. અને જે પ્રકારે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે એમની એમના પ્રત્યે જે લોકોને એમની જે કામ કરવાનો ઢંગ છે, એની અંદર જે લોકોનો ઉત્સાહ છે એ જોતા યુવા મોરચો બી ઘણા મોટા સંખ્યામાં જોડાઈ રહ્યો છે. આવા કાર્યક્રમોમાં પણ યુવા મોરચા જોડાયો છે અને આવતા બાવીસ તારીખ સુધી એક પછી દિવાળી એક દિવાળી તરીકે જ એક ઉજવણી કરવામાં આવશે, આપ સૌ જોશો.
આખા ગુજરાતમાં આજથી ભારતીય જનતા પાર્ટીનું લોકસભાની બે હજાર ચોવીસના ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે રાજ્યના તમામ જિલ્લાઓમાં, મહાનગરોમાં, ગલીઓમાં, વોર્ડોમાં યુવા મોરચાને સાથે રાખીને, યુવા મોરચાના કાર્યકર્તાઓને સાથે રાખીને વોલ પેન્ટિંગની શુભ શરૂઆત થઈ છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અને મતદારોને વિનંતી કરું છું, જે પ્રકારે આપ શ્રી આજ દિન સુધી મોદી સાહેબ પર, ભારતીય જનતા પાર્ટી પર જે વિશ્વાસ રાખ્યો, તેના કારણે દેશમાં જે અનેક ઘણા એવા કામો થઈ રહ્યા છે કે પાછલા વર્ષોમાં કોઈએ સપને પણ વિચાર્યા નહોતા. આ જ પ્રકારના કામો આગળના દિવસોમાં અને બે હજાર સુડતાલીસનું ભારતીય જનતા પાર્ટીના દ્વારા તેના માર્ગદર્શન હેઠળ નરેન્દ્રભાઈ મોદીજીના આગેવાનીમાં ભારત દેશ કેવો હશે, આઝાદીની શતાબ્દી વર્ષ કેવી રીતે ઉજવાશે તેનું જ્યારે પ્લાનિંગ થઈ રહ્યું છે, ત્યારે જે ઉત્સાહથી અને વિશ્વાસથી આપે મતો હમણાં સુધી આપેલા છે, એ જ ઉત્સાહ અને વિશ્વાસથી આપ આ જ પ્રેમ આપતા રહેશો, જેથી કરીને ભારતના વિકાસમાં આપણે બધા સાથે જોડાઈએ.